તો સુરતમાં આતંક મચાવનારાઓ સામે પોલીસે લાલાંક કરી છે. સુરતમાં આતંકીઓ જે બેફામ બન્યા છે નબીરાઓ, તેને લઈ પોલીસે કાર્યવાહી કરી. લિંબાયતમાં આતંક મચાવનારા તોફાનીને પોલીસે પાઠ ભણાવ્યા. સમાધાન બાગુલનું સરઘસ કાઢી પોલીસે શાન ઠેકાણે લાવી. નીલગિરી વિસ્તારમાં ચપ્પુ બતાવી આતંક મચાવ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ઘટનાનો વિડીયો વાયરલ થતા પોલીસ પણ એક્શનમાં આવી હતી. તો સમાધાન બાગુલનું સરઘસ કાઢી પોલીસે તેની શાન ઠેકાણે લાવી છે. સુરતમાં આતંક મચાવનારા જે તત્વો છે તેની સામે પોલીસે લાલાંક કરી છે અને જાહેરમાં જ આનું સરઘસ કાઢવામાં આવ્યું. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. અગાઉ તે નીલગિરી વિસ્તારમાં ચપ્પુ બતાવી આતંક મચાવી રહ્યો હતો અને ઘટનાને પગલે પોલીસે કાર્યવાહી કરી આવા લુખ્ખા તત્વો સામે લાલાંક કરી છે. ત્યારે સમાધાન બાગુલનું જાહેરમાં જ સરઘસ કાઢી પોલીસે તેની શાન ઠેકાણે લાવી.